સાયબર ક્રાઇમની જાળમાં SMC ફસાઈ ગયું. બીઆરટીએસ ટિકિટનું લાખોનું કૌભાંડ ઝડપાયું છે. બોગસ લિંકથી ઠગોના ખાતામાં જતા હતા નાણાં. બોગસ લિંકથી બીઆરટીએસની આવકને એક મોટો ફટકો પડ્યો. પાલિકાની આવક ઘટતા અધિકારીઓની પણ આંખ ઉઘડી ગઈ. ખૂબ મોટા પાયે આ કૌભાંડ થયું હોવાની આશંકા છે. લિંક પર ક્લિક કરતા જ પેમેન્ટ ઠગોના એકાઉન્ટમાં પહોંચી જાય છે અને પાલિકા અંધારામાં રહે છે. પાલિકાના અંદરના જ લોકોની મિલીભગત હોવાની શક્યતા છે. બસ ટિકિટની ખોટી લિંક બનાવી પાલિકા સાથે લાખોની ઠગાઈ થઈ. તપાસ થશે અને ત્યારબાદ મોટા ખુલાસા સામે આવશે.
જે દેખાય છે કે એમાં પેટીએમના જે પેજ છે એ કોઈ ક્લોન કર્યા છે અને એથી ફર્સ્ટ પેજ એ બધા જનરેટ થાય છે. ને એ જ્યારથી અમારા ધ્યાનમાં આવ્યો છે ત્યારથી અમારા જેટલા બી સર્વિસ પ્રોવાઈડર છે, અમારા બધા સ્ટાફ છે, એ બધાને એક આઈસી કેમ્પેન કરવામાં આવ્યો છે કે આ ટાઈપના જ્યારે બી કોઈ આ બોગસ ટિકિટમાં જે સુમન પ્રવાસના જે ટિકિટ છે, કોઈ બી પ્રવાસ એ આ બોગસ ટિકિટ જનરેટ કરીને કોઈ બી આવે, તમારા ધ્યાનમાં આવે તો તાકીદે સક્ષમ સત્તાને તુરંત જાણ કરવાનું.
નવસારી નકલી નોટરી કૌભાંડનો પર્દાફાશ થયો છે. વકીલના ખોટા સિક્કાથી એફિડેવિટ કરનાર સકંજામાં આવી ગયો. ચીખલીના આલીપોર ગામના યુવકનું આ કારસ્તાન છે. નકલી એફિડેવિટથી નકલી દસ્તાવેજ બનાવતો હતો. ચીખલી પોલીસે આરોપીની ધરપકડ કરી. ચીખલીના એડવોકેટ નોટરીની ખોટી સહી સિક્કા દ્વારા વિદેશ જવાના કામ અર્થે ખોટું સોગંદનામું બનાવી આપતો હતો. ચીખલીના એડવોકેટની સહી સિક્કાવાળી એફિડેવિટની ઝેરોક્ષ વિદેશના કામ માટે બીજા પાસે મળતા સમગ્ર પ્રકરણ સામે આવ્યું. વકીલને જાણ થતાં ચીખલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. ચીખલી પોલીસે સોએબ મંસૂર નામના વ્યક્તિને ઝડપી લીધો. હજુ તપાસમાં મોટા ખુલાસા થઈ શકે છે.
સોહેબ સબ્બીર મંસૂર અલીપુરનો રહેવાસી છે. તેણે નલિનભાઈના ખોટા સ્ટીકર, જે નોટરીના ઉપયોગમાં આવતા હોય એવા, જે લાલ કલરના હોય તે ઉપરાંત ખોટું કાગળો, સ્ટેમ્પ બધું ખોટું બનાવડાવી અને ખોટો એનો ઉપયોગ કરેલાની હકીકત આવતા ચીખલી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને તેની કાયદેસર ધરપકડ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
ખનીજનું ગેરકાયદે ખનન થતું અટકાવવા ગુજરાતમાં પ્રથમવાર મહેસૂલી ચોકી શરૂ કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લામાં થાન પંથકમાં ચોટીલા પ્રાંત અધિકારીની ટીમ હવે મેદાનમાં આવી છે. સૌથી વધુ જ્યાં ખનીજ ચોરી થાય છે એવા ભડુલા અને જામવાડી વિસ્તારમાં હવે ગુજરાત રાજ્યની પ્રથમ મહેસૂલી ચોકી શરૂ કરવામાં આવી છે. ખુદ પ્રાંત અધિકારી અને થાન મામલતદાર ગેરકાયદે ખનન રોકવા બાજ નજર રાખી રહ્યા છે. મહત્વનું છે કે થાન પંથકમાં ખનીજ માફિયાઓએ ધરતીના પેટાળમાંથી કરોડો રૂપિયાના કાર્બોસેલનું ખનન કરવા કુવાઓ ખોદી નાખ્યા. પ્રાંત અધિકારીની ટીમે દરોડા પાડી બસો સુડતાલીસ જેટલા ગેરકાયદે કાર્બોસેલના કુવાઓ ઝડપી પાડ્યા. અંદાજે રૂપિયા એકસો ત્રેવીસ કરોડની ખનીજ ચોરીની વિગતો બહાર આવી. આ મહેસૂલી ચોકી કાર્યરત થતા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો છે.
અને આ મહેસૂલી ચોકી ખાતે હું પોતે પણ રાત્રે બાર એક બે વાગે અહીંયા આવું છું, બેસું છું. મામલાદાર થાનગઢ પણ આવે છે, એમની ટીમ નાયબ મામલાદાર પણ આવે છે, અમારા પણ નાયબ કલેક્ટર પ્રાંત કચેરી ચોટીલીના પણ આવે છે, મામલાદાર ચોટીલા, આ બધા જ જે રાઉન્ડ the clock આ ચોકી ખાતે, મહેસૂલી ચોકી ખાતે ફરજ બજાવે છે અને ચાંપતી નજર રાખે છે.
પ્લાસ્ટિકના જથ્થાની ચોરીના ષડયંત્રનો પર્દાફાશ થયો. પંચમહાલના પાલિકાના રોજમદારો સહિત પાંચ સકંજામાં આવ્યા. પાલિકાએ જપ્ત કરેલો પ્લાસ્ટિકનો જથ્થો વેચી નાખ્યો. છ લાખનો પાંચ હજાર કિલો પ્લાસ્ટિકનો જથ્થો વેચી નાખ્યો હતો. પાલિકાના કોમ્યુનિટી હોલમાં આ જથ્થો રાખવામાં આવ્યો હતો. હાલોલ જીઆઈડીસી વિસ્તારમાં પાલિકા અને પોલ્યુશન બોર્ડ દ્વારા રેડ પાડી અને પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો કબજે લઈ પાલિકાના કોમ્યુનિટી હોલમાં મૂકવામાં આવ્યો. કોમ્યુનિટી હોલમાં મૂકી રખાયેલા પ્લાસ્ટિકના જથ્થાને ચોરી કરી અને વેચવાનો પાલિકાના રોજમદાર વાહન ચાલકો સહિત કુલ પાંચ વ્યક્તિઓએ મળી તાળાની ચાવી લાવી અને આ પ્લાન ઘડ્યો હતો. પાલિકા ચીફ ઓફિસરને જાણ થતાં કોમ્યુનિટી હોલમાંથી પ્લાસ્ટિક ચોરી કરવાના ષડયંત્રને ઝડપી પાંચ આરોપીઓ સામે હાલોલ ટાઉનમાં ફરિયાદ નોંધાવવામાં આવી. પોલીસે પાંચે આરોપીઓની ધરપકડ કરી લીધી છે. કોર્ટમાં પણ રજૂ કરાયા છે, જેમને સોમવાર સુધીના રિમાન્ડ મળ્યા છે.
આશરે પાંચ હજાર કિલોનો મુદ્દામાલ છે, જે અંદાજિત રૂપિયા છ લાખનો છે, એ ચોરી કરેલ હોવાની ફરિયાદ ચીફ ઓફિસર શ્રી હાલોલના હોય તારીખ સોળ ચાર બે હજાર પચીસના રોજ આપતા હાલોલ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયેલ છે. સદર ગુનામાં સંડોવાયેલ તમામ પાંચ આરોપીઓની અટકાયત કરવામાં આવેલ છે. આરોપીઓને સદર ગુના બાબતે પૂછપરછ કરવા નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવતા સોમવાર તારીખ એકવીસ સુધીના રિમાન્ડ ઉપર મેળવી અને આગળની તપાસ તજવીજ ચાલુ છે.
નવસારીમાં રિક્ષામાં બેસાડી ચોરી કરનાર ટોળકીના બે શખ્સો પકડાયા. એક વ્યક્તિને રિક્ષામાં બેસાડી તેના ખિસ્સામાં મૂકેલા છ હજાર રૂપિયા ચોરી કરી લીધા. આગળ જઈ રહ્યું રિક્ષામાં જગ્યા નથી એમ કહી ઉતારી દીધા. સમગ્ર મામલે ગ્રામ્ય પોલીસમાં ચોરીનો ગુનો નોંધાતા પોલીસે સીસીટીવીને આધારે રિક્ષા ચાલક યુવકની ધરપકડ કરી. સુરત રહેતા ઇરફાન બિલાલ પઠાણ અને માહિલ મહેબૂબ ઘાંચીની ગ્રામ્ય પોલીસે ધરપકડ કરી. તપાસમાં વધુ કેટલાક ખુલાસાઓ થઈ શકે છે. ભાવનગર હોસ્ટેલમાં વિદ્યાર્થીનીનો આપઘાત. છોટાઉદેપુરની વિદ્યાર્થીનીએ આપઘાત કરી લીધો. હોસ્ટેલમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો. સમરસ હોસ્ટેલની હોમિયોપેથિકમાં અભ્યાસ કરતી હતી આ વિદ્યાર્થીની. ઘટનાને લઈ નીલમબાગ પોલીસની ટીમ દોડી આવી હતી. વિદ્યાર્થીનીનો ફાંસો ખાઈ આપઘાતને લઈ હાલ તપાસ ચાલી રહી છે. અમદાવાદમાં વીએસમાં ક્લિનિકલ ટ્રાયલ કૌભાંડ સામે આવ્યું. કૌભાંડમાં આઠ ડોક્ટરોને સસ્પેન્ડ કરાયા છે. દર્દી પર પ્રયોગ કરી કરોડો કમાતા હતા. ફાર્માકોલોજિસ્ટ એક્સપર્ટ પણ સસ્પેન્ડ થયા છે. મનીષ પટેલ સમગ્ર કૌભાંડનો મુખ્ય સૂત્રધાર છે. દવા બનાવવા માટે પ્રાણી અને માણસ પર પ્રયોગ થતો હોય છે. એક ટેસ્ટના બત્રીસ લાખ સગાના એકાઉન્ટમાં જમા કરાયા. છેલ્લા પાંચ વર્ષથી આ કૌભાંડ ચાલતું હતું.
સાબરકાંઠા જિલ્લાના મુસાફરોને રેલવે મંત્રાલય દ્વારા વધુ એક ભેટ મળી. અસારવા ચિત્તોડગઢ રેલ અગાઉ ડેમુ એન્જિન થકી કાર્યરત હતી, જેને મેમુ ટ્રેનમાં કન્વર્ટ કરી દેવાઈ છે. રાજ્યસભા સાંસદ રમીલાબેન બારા, પૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડ અને હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા સહિત રેલવે વિભાગના અધિકારીઓ દ્વારા મેમુ ટ્રેનને ફ્લેગિંગ કરાવવામાં આવ્યું. વિદ્યુત પાવરથી ચાલનાર મેમુ ટ્રેનના કારણે મુસાફરોનો સમય બચશે, રેલવે તંત્રની આવક પણ વધશે.
ગુજરાત રાજ્યના હિંમતનગર મુકામે અસારવાથી ચિત્તોડગઢ રાજસ્થાનને જોડતી એક સરસ મજાની જે ટ્રેન ચાલતી હતી, જે જૂની કોંગ્રેસના શાસનમાં કોલસાથી ચાલતી હતી, તે ઇલેક્ટ્રિકમાં કન્વર્ટ થઈને આજે એનો શુભારંભ કરવામાં આવ્યો છે અને આવનારા દિવસોમાં આ રેલવે ખૂબ સરળતાથી વહનમાં આપણે બોમ્બે, પૂના, દેશના ખૂણે ખૂણે જઈ શકીએ એવી વિનંતી સાથે આપના માધ્યમથી સરકારને આભાર માનું છું.
ચીલા ચાલુ જે ટ્રેનો વર્ષોથી ચાલે છે એના બદલે એનું ગેજ પરિવર્તન કરી અને ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક રેલવે લાઇનનું કામ જે લગભગ આપણા ઉદયપુર સુધીનું પૂરું થયું છે અને આ બાજુ ખેડબ્રહ્માનું પણ ઇલેક્ટ્રિફિકેશનનું કામ હાલ ચાલે છે. એટલે આવા નવા નવા પ્રોજેક્ટો આપણા લોકપ્રિય વડાપ્રધાન મોદી સાહેબ ગુજરાતના છે.
જેડબલઈ મેઇન સેશન ટુનું પરિણામ જાહેર થયું છે. ચોવીસ વિદ્યાર્થીઓએ સો પર્સન્ટાઇલ મેળવ્યા. ગુજરાતના બે વિદ્યાર્થીઓએ બાજી મારી. શિવેન તોશનીવાલા અને અદિત ભગડે સો પર્સન્ટાઇલ મેળવ્યા છે. સૌથી વધુ રાજસ્થાનના સાત વિદ્યાર્થીઓએ સો પર્સન્ટાઇલ મેળવ્યા. ત્રણ ત્રણ મહારાષ્ટ્ર અને યુપી, તેલંગાણાના વિદ્યાર્થીઓએ સો પર્સન્ટાઇલ મેળવ્યા. બે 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 વિદ્યાર્થીઓ જે છે પશ્ચિમ બંગાળના છે. ગુજરાત અને દિલ્હીના વિદ્યાર્થીઓએ પણ સો સો પર્સન્ટાઇલ પ્રાપ્ત કર્યા છે.
ગુજરાતના બે વિદ્યાર્થીઓ જે કે તેઓએ ટોપ કર્યું છે, જેમાં શિવેન તોસનીવાલા કે તેઓ આપણી સાથે છે, અન્ય ટોપર્સ પણ છે કે તેઓએ પણ જેઈ મેન્સ ક્લિયર કરી છે. શિવેન આપણી સાથે. શિવેન, શું પરિણામ આવ્યું છે અને કેવી રહી આજે પરીક્ષા અને કેવું મહેનત રહી?
सर, मेहनत अच्छी रही। JEE session one session two था, उसमें से बेस्ट ऑफ टू लेते हैं, तो दोनों मैंने दोनों सेशन में मैं बैठा था एग्ज़ाम देने, तो रिज़ल्ट अच्छा रहा और रैंक भी उसके हिसाब से अच्छा रहा, तो खुशी है।
Hundred out of hundred percent आए.
जी सर, तैयारी अच्छी थी और इसमें थोड़ा लक का फैक्टर भी रहता है इस एग्ज़ाम में, क्योंकि बहुत सारे पंद्रह लाख बच्चे देते हैं और तो हंड्रेड आउट ऑफ हंड्रेड जब आया तो ऐसे मतलब बहुत अच्छी फीलिंग थी।
અન્ય વિદ્યાર્થીઓ જે છે તેઓ પણ જે ટોપર્સ છે તેઓ પણ તેઓ પાસેથી પણ વાત કરીએ. શું નામ છે તમારું, કેવી રહી?
मोहित अग्रवाल।
મોહિત, શું રિઝલ્ટ આવ્યું છે ને
आ, मेरा ए I to ninety आया है पूरे इंडिया में। आ, पहले अटेम्प्ट में मेरे ninety nine point nine nine percentile बने थे और दूसरे में ninety nine point nine nine six percentile बने हैं और दूसरे अटेम्प्ट में मेरे टू एटी फाइव मार्क्स आए थे तीन सौ में से।
और अब क्या गोल है?
आ, मेरा गोल है जेईई एडवांस में लाइक अच्छे से अच्छी रैंक लाना और लाइक मेरे जो बाकी एग्ज़ाम्स है, मैं लाइक मैथ्स रिसर्च में जाना चाहता हूँ, तो उनके भी जो एग्ज़ाम दूंगा उनमें मेरा अच्छा रहे।
आपका क्या नाम है और क्या रिजल्ट आया सर?
मेरा नाम ऋषभ है। मेरा A I R one sixty five है और मेरे सेशन टू में टू एटी वन मार्क्स थे।
मेरा नाम एलिस पटेल है। मेरा A I R two zero five आया है और ninety nine point nine eight nine eight percentile आई है मेरी।
हम्म कैसी मेहनत रही, किस प्रकार से टाइम मैनेजमेंट करते थे?
मॉक टेस्ट लिख रहे थे, डाउट्स क्लियर कर रहे थे। लास्ट लास्ट के टाइम पे ये ज़रूरी रहता है कि स्ट्रेस ना लो और करते रहो खाली।
જે મેન્સ સેશન ટુની જે પરીક્ષાનું પરિણામ જે જાહેર થયું છે અને તેમાં જે આ ટોપર્સ જે છે તેઓની મહેનત રંગ લાવી છે અને સફળતાના શિખર જે છે તે આ વિદ્યાર્થીઓ સર કરી રહ્યા છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે સંજય ટાંક, News eighteen Gujarati, Ahmedabad.